ભાવનગર પોલીસ દ્વારા વ્યાજખોરોના ત્રાસમાંથી મુક્તિ અપાવવા માટે લોન મેળો યોજાયો. ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોન મેળા અંતર્ગત વ્યાજખોરોના ત્રાસમાંથી ભાવનગરની જનતાને બચાવવા માટે ભગીરથ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત લોન ધારકોને લોનના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા.
સાધવા માટે, એને સંકલન કરાવવા માટે ભાવનગર જિલ્લા પોલીસે આ બીડું ઝડપ્યું છે. આવેલા તમામનું હાર્દિક સ્વાગત છે. એકવાર તાળી તમારા બધા માટે થવી જોઈએ પ્લીઝ એવરીવન. આયોજિત આ લોન મેળો છે, એનો લાભ મેક્સિમમ લોકોને મળે, અહીંયા બેઠેલા તમામને આ માહિતી મળે, એનો લાભ તમે લઈ શકો અને અહીંયા જે બેઠા છો એના છે બહુ સરળતાથી લોન કઈ રીતે મળે, તમે જે બીજી જગ્યાએથી પૈસા લો છો કે ઉધાર લો છો એ બધામાંથી મુક્ત તમે છે કે બતાવીને.
છે, પોતાનો પરિવાર હેરાન થાય છે, પોતાનો ધંધો શરૂ કરવાની ઈચ્છા હોવા છતાં કરી નથી શકતા. આ બધી તકલીફોના કારણે વ્યક્તિઓ વ્યાજના ચંગુલમાં ફસાઈ જાય છે. આ વ્યાજનું ચક્ર એ વિશિયસ સર્કલ છે. વિશિયસ સર્કલની અંદરથી બહાર નીકળવું ખૂબ જ અઘરું હોય છે. એટલા માટે પોલીસ એક વચ્ચે મીડિયેટરનું કામ કરી રહી છે કે જ્યાં આપ સર્વને કંઈક ઓછા વ્યાજે, સાવ ઓછા વ્યાજે અથવા નહિવત વ્યાજે આપને સ્વાવલંબી બનાવવા માટે એક લોન મળી જાય, જેના કારણે આપે વ્યાજના ચક્રમાં ફસાવવું ન પડે. એના માટે ભાવનગર ડિવિઝને એક આ કાર્યક્રમની અમારા સાહેબ ડીવાયએસપી સાહેબ આર આર સિંઘલ સાહેબની અધ્યક્ષતામાં કાર્યક્રમની યોજના કરી છે. તો એ કાર્યક્રમમાં આપ સર્વનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. Thank you very much. બેંકના કર્મચારીઓનો પણ ખૂબ ખૂબ આભાર કે એ લોકો અહીંયા આવ્યા છે અને હું એમનું હાર્દિક સ્વાગત કરું છું.
આપણા પીઆઈ શ્રી તમામ જેની જહેમતથી આજે આ લોન મેળોનું સુંદર આયોજન થયેલું છે તેવા આપણા પીઆઈ શ્રી દેસાઈ સાહેબ, પીઆઈ શ્રી ડાભી સાહેબ, પીઆઈ શ્રી ઝાલા સાહેબ અને આપણને ખૂબ જ સારી એવી માહિતી આપી લોન બાબતે એવા પીઆઈ શ્રી કુરેશી સાહેબ, પીઆઈ શ્રી વાઘેલા સાહેબ, આપણા સિમ્પી સાહેબ તથા જુદા જુદા આપણા અધિકારીઓ છે, પીએસઆઈ સાહેબ ચુડાસમા સાહેબ અને ભલગરિયા સાહેબ, પરમાર સાહેબ, તમામે એક જહેમત ઉઠાવી અને એક સંદેશો આપવા માટે આજે ભેગા થયા છે.
અમે બી મિડલ ક્લાસ અને તમારી જેવી ફેમિલીમાંથી જ આવીએ છીએ.
એ આપી દીધા પછી વીસ હજારની લોન મળી છે મને.
કઈ રીતે તમે લીધી, કોનો સંપર્ક કર્યો, શું કર્યો?
એક વર્ષમાં દસ હજાર ભર્યા અને વીસની ચાલુ છે અત્યારે. એસબીઆઈમાંથી.
એસબીઆઈમાંથી.
અને આ મ્યુનિસિપાલિટી.
મળી શકે. તેમજ બેંકો સરકારી યોજનાઓ જે છે એ ઘણી જે અશિક્ષિત વર્ગ છે, જે ફેરિયા છે, મજૂરો છે, વર્કર છે, ઉદ્યોગો નાના નાના કરવા માગે છે, એમને પૂરી માહિતી હોતી નથી. એ માહિતી મળી રહે અને આ સ્ટેજથી માહિતી મળે જેનાથી કોઈ પણ નાના વર્ગના કર્મ માણસો, ફેરિયાઓ કોઈ અન્ય વ્યક્તિઓ પાસેથી વ્યાજે પૈસા મજબૂરીમાં લઈ લે છે અને ચુંગાલમાં ફસાય છે અને પછી બહાર નથી નીકળી ત્યાં એ બાબતના પોલીસ સ્ટેશનમાં ગુના પણ દાખલ થતા હોય છે. એમાં ના પડે અને યોગ્ય વખતની અધ્યક્ષતામાં એક લોન મેળો પબ્લિક અવેરનેસ પ્રોગ્રામ અનુસંધાને આજ રોજ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં તમામનું સ્વાગત છે. લોન મેળો એટલે બેંક જનરલી લોન મેળા કરતા હોય છે. પોલીસને લોન મેળો અને આ શબ્દ તમને પણ વિચિત્ર લાગે, અમારે પણ કરવું પડે છે. એનું એક એક કારણ છે કે પોલીસ પાસે જનરલી અરજીઓ આવતી હોય, ફરિયાદો આવતી હોય, ગુના પણ દાખલ થતા હોય કે માણસો લોન આડેધડ કોઈ પણ વ્યક્તિઓ પાસેથી ઊંચા વ્યાજે લોન લેતા હોય છે. આ મેળો રાખવાનો ઉદ્દેશ એ જ છે કે પબ્લિક.
આજે છાપરું હોલ ખાતે માનનીય એસપી સાહેબ ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ભાવનગર વિભાગના જે નાગરિકો છે તેને આજે લોન મેળો યોજી અને પોતાને જે પૈસાની જરૂરિયાત હોય ત્યારે કોઈ બી માણસ પાસેથી મોટી રકમે નાણાં લઈ અને વીસ ચક્રમાં ફસાવાની જગ્યાએ ઓથોરાઇઝ જે બેંક છે આપણી તેના કર્મચારીઓને અત્રે બોલાવી એને માર્ગદર્શન આપી અને તેઓની પાસેથી જ લોન લેવાનો એક મોટો કાર્યક્રમ યોજ્યો, જેમાં મોટી સંખ્યામાં આ લોકો આનો ભાગ લીધો અને તમામને પોલીસ દ્વારા એક આહવાન કરવામાં આવ્યું કે આપને જ્યારે બી પૈસાની જરૂરત હોય તો બેંકના કર્મચારીઓ બેંકમાં જઈ અને તેના માર્ગદર્શન હેઠળ લોન લો અને જો તમે કોઈની પાસેથી નાણાં લીધેલા હોય અને એ મોટા વ્યાજની માંગણી કરતા હોય તો પોલીસ પાસે આવી અને અમે રજૂઆત કરો, જેથી તેઓના વિરુદ્ધ અમે કાયદાકીય પગલાં લઈ શકીએ. આ ઉદ્દેશ સાથે આજે છાપરું હોલ ખાતે એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલ. Thank you.